વડોદરા શહેર સ્વચ્છતાના ક્રમાંકમાં ત્રેવીસથી ઉતરીને તેત્રીસ પર આવી ગયું છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાલમાં જ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવશે તારીખ એકથી લઈને પંદર જૂન સુધી. પરંતુ વડોદરા વિકાસ સેના દ્વારા આ સ્વચ્છતા અભિયાન માત્ર ફોટો સેશન પૂરતું જ ન સીમિત રહે તેની તાકીદ કરતા શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીને રજૂઆત કરવામાં આવી.
વડોદરા વિકાસ સેના દ્વારા વડોદરા શહેરમાં સ્વચ્છતા અને સ્માર્ટ સિટીના નામે ફોટો સેશન કરતા અધિકારીઓ અને કર્મચારીઓને ખબર નથી કે વડોદરા શહેર ત્રેવીસમા ક્રમાંકથી ઉતરીને તેત્રીસમા ક્રમાંક ઉપર પહોંચી ગયું છે, છતાં પણ પાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. તેવામાં વડોદરા વિકાસ સેના દ્વારા મેયરને રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા વિકાસ સેના દ્વારા મંગલેશ્વર, માંજલપુર મુક્તિધામ, અકોટા મુક્તિધામ, રામાનાથ, ગાજરાવાડી મુક્તિધામ, ખાસવાડી મુક્તિધામ વગેરે જગ્યાએ સ્થળ તપાસ કરતા માલુમ પડ્યું હતું કે ત્યાં ખૂબ જ પ્રમાણમાં ગંદકી ફેલાયેલી છે. અંતિમ સંસ્કારનો સામાનના ઢગલા પડ્યા છે. મુક્તિધામમાં ઠેર ઠેર વિદેશી દારૂની બોટલો પડી છે, દારૂની પોટલીઓ પડી છે, ઇન્જેક્શનના ખાલી પેકેટો, કફ સિરપની બોટલો મળી આવે છે. મુક્તિધામમાં સ્વચ્છતા થતી નથી, ટોયલેટ બાથરૂમની સ્વચ્છતા ખોરવાઈ ગયેલ છે, પીવાના પાણીની પણ સુવિધા નથી, ચિતાઓ તૂટી ગઈ છે, સફાઈ સેવકો મૂકેલા નથી, સિક્યોરિટીના માણસો પોતે જ દારૂ પીને બેસતા હોય છે, સીસીટીવી કેમેરા લાગેલા નથી. આપ તરફથી તારીખ એકથી લઈને પંદર જૂન સુધી સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે વડોદરા વિકાસ સેના દ્વારા તારીખ એકથી પંદર સુધીમાં સફાઈ ન થયેલ હોય તેવી જગ્યાઓ બતાવશે. તેમજ વડોદરા શહેરના પ્રથમ નાગરિક એવા મેયરને રજૂઆત કરીને ધ્યાન દોર્યું હતું, તેમજ કાર્યવાહી કરો અથવા તો સ્વચ્છતા અભિયાનના નામે ચાલતા પ્રોગ્રામો, બેનરો વગેરે બંધ કરો.
કઈ સમસ્યા લઈને આજે ક્યાં આવ્યા?
અ, આજે અમે એક સમસ્યા એવી લઈને આવ્યા છીએ કે મા- અ, વડોદરા શહેરની અંદર જેટલા પણ સ્મશાન છે એ સ્મશાનની અંદર અત્યારે ગંદકીના ઢગલા લાગેલા છે. ત્યાં આગળ રાત્રે મહેફિલો થાય છે, દારૂની બોટલો, પોટલીઓ છે, ઇન્જેક્શન મળેલા છે. આ બધી વસ્તુઓ અ, સ્મશાનની અંદરથી અમે જ સ્થળ તપાસ કરીને કાઢેલી છે. હવે મે- મેયરશ્રીને એ જ રજૂઆત કરવા આવ્યા હતા કે જેટલા પણ વડોદરા શહેરના સ્મશાન છે એ મેયરશ્રીના અંડરમાં, એટલે મ્યુનિસિપલ કોર્પોરેશનના અંડરમાં આવતા હોય, તો આ બધું જે સાફ સફાઈ જે રાખવાની છે એનું ધ્યાન પણ એમને રાખવાનું હોય છે. વોર્ડ ઓફિસરોને એની ઇન્ક્વાયરી આપવાની હોય છે કે ભાઈ આ રીતના આવ્યું છે. અ, અને સાફ સફાઈ તો થવી જ જોઈએ, કારણ કે એ જગ્યા જ એવી એટલી પવિત્ર જગ્યા કહેવાય છે કે સાફ સફાઈ થવી જ જોઈએ ત્યાં આગળ.
તમારું નામ?
જિજ્ઞેશ પટેલ, વડોદરા વિકાસ સેના.